આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનો સ્વાગત છે આપ સૌ જોઈ રહ્યા છો કે જે રીતે આમ આદમી પાર્ટી અને એના નેતાઓ કાર્યકર્તાઓ ખેડૂતો માટે અત્યારે અમે લોહી પાણી એક કરી રહ્યા છીએ જેના કારણે થોડે અંશે પણ સરકારે જાગવું પડ્યું છે કુંભકરણની નિંદ્રામાં સોઈ રહેલી સરકાર જ્યારે મુખ્યમંત્રી પોતે આજે હેલિકોપ્ટર થી ઉતરી અને ગામડામાં પહોંચ્યા હતા જોઈને અમને પણ આનંદ થયો કે આશ ક્યાંક અમે કુંભકર્ણ જેવી સૂતેલી સરકારને જગાડવામાં થોડે અંશે પણ સફળ રહ્યા પણ મને પૂરો વિશ્વાસ છે જે રીતે માહિતી મળી છે હજી પણ લોલીપોપ આપવાના માનસિકતામાંથી આ સરકાર બહાર આવે તેમ નથી અત્યારે મેં એક એલાન કર્યું હતું કે જો મગફળી અઢીસો મણથી ઓછી ખરીદાશે

કે અમે મહારાષ્ટ્રના ખેડૂતોના દેવા માફી કરવાના પ્રયત્નમાં છે છે જૂન દેવા માફી કરવાની અત્યારે મહારાષ્ટ્ર કરતા પણ સૌરાષ્ટ્ર અને ખાસ કરીને મારા ગુજરાતના ખેડૂતો ખૂબ દુઃખી છે ખૂબ પરેશાન છે તમે જુઓ મગફળીના પાથરા પડ્યા હતા અને પાથરા તણાઈ ગયા મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો એવી હાલત થઈ અને ખેડૂતો આપઘાત કરવા સિવાય ખેડૂતો પાસે વિકલ્પ નથી બચ્યો જે વિધાનસભામાં જેમણે પોતે લોન લીધી હતી બે જગ્યાએ એક જે બેંકોમાંથી લોન લેવાય એ લોન તો ભરપાઈ ન કરી શક્યા પછી એમણે પોતાના પત્નીના ઘરેણા મૂકીને લોન લીધી ગોલ્ડ લોન એના ફોન ઉપર ફોન આવે ને એના ભરી નથી શકાતા અને કમોસમી વરસાદ થવાથી એની જે ઉમેદ છે ઉડી ગઈ ચારે બાજુથી ઉઘરાણા હતા દવાવાળાને ઉઘરાણી બિયારણવાળાની ઉઘરાણી અનાજ કરિયાણાવાળાની ઉઘરાણી બાળકોના ફી ભરવાની ઉઘરાણી આ તમામ થી ખેડૂતે આખરે થાકીને આપઘાત કરી લીધો તો હું કહેવા માંગુ છું કે અત્યારે ગુજરાતના ખેડૂતોની આ હાલત છે કેમણે અત્યારે મરવા મજબૂર થવું પડી રહ્યું છે ત્યારે જો મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર દેવું માફ કરી શકતી હોય તો ગુજરાતના ખેડૂતોના કર્જ માફી કરવામાં આવે એવી અમારી માંગ છે અને આ માટે આમ આદમી પાર્ટીએ કરદા શરૂ કર્યું તો ને ડિમાન્ડો જે કરી દી અને એમાં પહેલી સભા અમે કિસાન મહાપંચાયત સુદામડામાં કરી દી બીજી સુદામણા બાદ કિસાન મા પંચાયત અમે ખંભાડિયામાં કરવા જઈ રહ્યા છીએ અને એ 9 તારીખે ખંભાડિયામાં કિસાનોને ન્યાય અપાવવા કિસાનોની કર્જ માફી છે તેની માંગણીઓ પૂરી થાય અને ખેડૂતોને એવું થાય કે આમ આદમી પાર્ટી અને એના નેતાઓ એના કાર્યકર્તાઓ ખેડૂતો સાથે છે ને ખેડૂતોની માંગણીઓ સાથે છે

ખેડૂતોના મુદ્દાને લઈને આમ આદમી પાર્ટી સડક લઈ અને સંસદ સુધી અવાજ ઉઠાવવાનું નક્કી કર્યું છે માને અમને ખબર છે કે ખેડૂતો ચોપન લાખ ખેડૂતો અને એક કરોડ વીસ લાખ મજૂરો અને ભાગ્યાઓનું જ્યાં સુધી ભલું નહીં થાય શ્રમિકોનું જ્યાં સુધી ભલું નહીં થાય એમને જો આવક ખિસ્સામાં નહીં આવે એમનું જીવન ધોરણ ઊંચું નહીં થાય ત્યાં સુધી ગુજરાતને નંબર વન બનાવી શકાય એમ નથી અને એ લક્ષ્ય સાથે અમે નીકળ્યા છીએ એટલે અમારો લક્ષ્ય ઈ છે કે ખેડૂતોને જેમ ગુજરાતમાં અત્યારે ખેડૂતો ચારે બાજુથી પાયમાલ થઈ ગયા છે એ ખેડૂતોને ભાગ્યા અને મજૂરો છે એમનું ઉત્થાન કરવા માટે આમ આદમી પાર્ટીએ શરૂઆત કરી છે તમે જુઓ કડદાકાંડમાં અમારા નેતા ગયા કડદાઓ એને બંધ કરવાની ફરજ પડી એ આમ આદમી પાર્ટી કરતા ખેડૂતો જીત છે એવી જ રીતે અમે કીધું કે બસો મણ મગફળી ખરીદો અઢીસો મણ અને બસો મણ ખરીદવા માટે મજબૂર સરકારે એને એને જાહેરાત કરવી પડી એ પણ ખેડૂતોની જીત છે અને જો ખેડૂતોને કહેવા માંગુ છું જો સુદામડામાં આટલા એકતા એકતા થયા આપણે એક થયા હજારોની સંખ્યામાં એક થયા તો મુખ્યમંત્રીએ બીજા દિવસે બધા કાર્યક્રમો રદ કરીને થી ઉડી અને પછી હેલિકોપ્ટર થી માત્ર નિરીક્ષણ નહીં નહીં તો અત્યાર સુધી શું થતું હેલિકોપ્ટર થી નિરીક્ષણ કરતા હતા પણ એ જ મુખ્યમંત્રી પેન્ટ શર્ટ વાળા મુખ્યમંત્રી એ બિલ્ડર ઉદ્યોગપતિ મુખ્યમંત્રીએ ખેડૂતોના ગામડામાં જઈને એમણે ખેડૂતોને સાંભળવું પડ્યું આ ખેડૂતોની પહેલી જીત છે ખેડૂતોના એકતાની જીત છે આ કિસાન મહાપંચાયતની જીત છે અને આ જ રીતે તમે જો ખેડૂતો બટેગે નહીં તો કટેગે

લોલીપોપ એસડીઆરએફ એનડીઆરએફ નું જો અમને આપવાનું હોય તો અમારે જ અમારું દેવું જે કર્જ છે ખેડૂતોનો એ જ માફી માફી અત્યારે જોઈએ અને બીજા રાજ્યોમાં તમે કરી શકો છો તમે જુઓ અત્યારે બધા લોકોને ભાજપ પર એવું કહે છે કે ભાઈ કર્જ માફીથી ફાઇનાન્સ વ્યવસ્થા લથડી જાય તો સોળ લાખ કરોડ નો સો ઉદ્યોગપતિઓનો તમે દેવું માફ કર્યું એમાં તમારી ફાઇનાન્સ વ્યવસ્થા ખતડી નથી

પણ અમારી માંગણી એ છે કર્જ માફીની માંગણી છે દેવામાં ગુજરાતનો ખેડૂત ડૂબી ગયો છે આપઘાતો કરતો થઈ રહ્યો છે મારી હાથ જોડીને સરકારને વિનંતી છે કુંભકર્ણ જેવી બહેરી મૂકી સરકારને વિનંતી છે કે એકવાર તમે ખેડૂતોનું દેવું માફ કરી દો ખેડૂતો એકવાર વાર દેવું દેવું માફ થવાથી એ પોતે એ એ તો નહીં થઈ જાય પણ એ એ પરિસ્થિતિમાંથી બહાર આવી જશે જેના ઉપર વિકટ પરિસ્થિતિ એને પડી છે ન માત્ર સરકાર ન નકલી બિયારણવાળા ન ખાતરવાળા ન દવાવાળા પરંતુ કુદરત પણ એમની ઉપર લૂંટ્યો છે અને આવેલો કોળીઓ છીનવાઈ રહ્યો છે ત્યારે મારી માગણી છે કે નાના લોલીપોપથી નહીં પરંતુ કર્જ માફી કરજો એવી મારી માંગ છે